આજરોજ ભીમપોર ખાતે સમસ્ત આહીર પરિવાર દ્વારા ગુરુવાર, શુક્રવાર અને શનિવાર એમ 3 દિવસીય માતા બ્રહ્માણી, ખોડિયાર માતા અને મહાકાળી માતાના દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. જેમાં આજે આહિર સમાજના લોકોએ મહાયજ્ઞમાં ભાગ લઈ યજ્ઞ કરાવવામાં આવ્યો હતો. આ 3 દિવસ દરમિયાન શોભાયાત્રા, પૂજન, મંડપ પ્રવેશ વગેરે આચાર્ય ચેતનભાઈ જોશી અને વલસાડના કર્મ આચાર્ય નરેન્દ્રભાઈ પંડ્યા દ્વારા કરાવવામાં આવી રહ્યો છે. આ મંદિરનું સમગ્ર આયોજન ભાવેશભાઈ તેમજ ઉમેશભાઈના સહપરિવાર અને સમસ્ત આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે.
ધીરેહ વિભવन्तः સદમિતવા હવામહે.
જલમાદાય ચમચીમાં પાણી રાખવાનું પ્રારબ્ધસ્ય કર્મણા સંગદાસિદ્ધ્યર્થમ બ્રાહ્મણ દ્વારા શાંતિ સૂક્ત શ્રવણ કાય સુમાનસિયમાન
વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિ.
ચેતનભાઈ, આજે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કેટલા દિવસનો કાર્યક્રમ છે અને શું મંદિર, કયું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે આહિર સમાજ દ્વારા?
આહિર સમાજ દ્વારા અહીંયા આગળ 3 દિવસથી પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવી છે. પહેલાં પંચાંગ પૂજા થશે, શોભાયાત્રા નીકળશે, ત્યારબાદ કુટીર હવન થશે, ત્યારબાદ નવગ્રહની પૂજા થશે. આ વર્ષોની તપશ્ચર્યા બાદ અમારા ભાઈ શ્રી ભાવેશભાઈ, ઉમેશભાઈનો પરિવાર, તમામ આહિર સમાજ દ્વારા અહીંયા જે જે દાન પુણ્ય કરવામાં આવ્યું, શાસ્ત્રની અંદર કીધું છે, નાસ્તિ પ્રતિષ્ઠા સમો રિપુ. પ્રતિષ્ઠા જેવો બ્રાહ્મણનો પણ કોઈ દુશ્મન નથી અને યજમાનનો પણ કોઈ દુશ્મન નથી.
જે પ્રાણ પ્રતિષ્ઠા કરાવે છે અથવા તો કરે છે એની 72 પેઢીના પિતૃઓ તરી જાય છે. બાકી આપણે જોયું છે 2-3 વર્ષ પહેલાં પીપીઈ કીટમાં બધાને નાખી દેવામાં આવ્યા, રૂપિયા રૂપિયાની જગ્યાએ રહી જાય છે. પણ મંદિરની અંદર પૈસા વાપરશો તમારી શુદ્ધિકરણ થશે. ચાર વેદોથી અહીંયા ગાડી પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે અમારી 109મી પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. મારા ગામની અંદર જેટલા બી મંદિરો થયા એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મારા દ્વારા જ કરવામાં આવી અને ચારો વેદોથી થાય છે અહીંયા ગાડી પ્રાણ પ્રતિષ્ઠા. અને છેલ્લે દિવસે મહાપ્રસાદનું પણ અહીંયા આગળ આયોજન કરવામાં આવેલું છે. અહીંયા ખોડિયાર માતા, મહાકાળી અને બ્રહ્માણી માતા અને પિતૃદેવતા જે વર્ષો પહેલાં એમના પિતૃઓ ચાલી ગયા હતા તે દિવંગત આત્માની શાંતિ માટે અહીંયા આગળ આપણે 3 દિવસનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને જે પ્રતિષ્ઠાની અંદર બેસે છે અથવા પ્રતિષ્ઠા કરાવે છે, આહિર સમાજની અંદર આ પાછો પ્રોગ્રામ થવાનો નથી. હું તો કહું કે માણસે તિજોરીના તાળા ખોલી નાખવા જોઈએ, કારણ કે સંપત્તિ અહીંને અહીંયા જ રહી જવાની છે. સંપત્તિ કોઈ સાથે આવી નથી, નથી આવવાની. અને હું તો કહું કે જે ભૂમિનું દાન કરે ને મંદિર માટે, એના પિતૃઓ કલ્પો લગી સ્વર્ગની અંદર વાસ કરે એવું શાસ્ત્રની અંદર પ્રમાણ બતાવવામાં આવ્યું છે. અને હું મારા ઘરની વાત નથી કરતો, માર્કંડેય પુરાણની અંદર લખવામાં આવેલું છે કે જે ભૂમિદાન કરે છે મંદિર માટે, એ ભૂમિદાન કરનારના તમામ પિતૃઓ સદગતિને પામે છે અને કલ્પો લગી, કલ્પો કલ્પાંતર લગી એ લોકો આયુષ્ય સારી રીતે ભોગવે છે, સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. અથવા એના પિતૃઓ તરી જાય તો સંતાન અને પરિવારને સુખી બનાવે છે. આવું શાસ્ત્ર પ્રમાણ છે. પિતૃ કૃપાઈ કેવલમ, આ બધું જે મળે છે આપણને એ પિતૃ કૃપાથી મળે છે. બાકી આ ચાર રસ્તા ઉપર આહિર સમાજ એટલે ગરીબમાં ગરીબ સમાજ હતો. આજે એ સમાજ પ્રગતિના પંથે જો ગયો હોય તે એ લોકોના પિતૃઓના જ આશીર્વાદ છે. અને આ નાનું અમથું મંદિર જે રમકડા જેવું મંદિર બનાવ્યું, એમાં ભાવેશભાઈ અને આખો પરિવાર અગાધ મહેનત કરીને બનાવ્યું છે. એ પરિવારને એકદાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. મંદિર બનાવવું એ નાની માના ઘરના ખેલો નથી. તો આજે અહીંયા આગળ આપણે ખોડિયાર માતા, મહાકાલી અને પિતૃઓનું સ્થાપના અહીં આગળ કરી રહ્યા છે. 3 દિવસનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. છેલ્લે દાડે તમારો પણ મહાપ્રસાદ લેવા આવવાનો સુભાષભાઈ. અસ્તુ અસ્તુ અસ્તુ. બોલે પિતૃનારાયણ દેવ કી.